અને આગળ લગ્ન થતા હતા ને ત્યારે પણ આવું એક માન યાદ કરતા હતા હો. અને જગદંબાને યાદ કરવામાં આવતા ફૂલેકું નીકળતું અને ફૂલેકામાં યાદ કરતા હતા ત્યારે શું કે મારી વહતી ને જાણીને ને જે જન્મિયું ખોડલ માને પાર જન્મિયું. અને ઈ માને નમન કરી અને જાન જોડતા હતા. અને તરત ગીત બદલી જાય. શું કે ભાઈને થમળે હોના ભાઈને થમળે હોના રૂપાની દોહરીએ દોરીડા જોડા મારા, રૂપાની દોહરીએ દોરીડા જોડા મારા. ધીરે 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 જાન હાલી જતી હોય અને જાનના જે ગાડા હાલ્યા જતા હોય એમાં માતાઓ બહેનો ગીત ગાતી હોય ને એને આ ઝાડના વનના પાંદડા પણ સાથ પુરાવતા હોય. હે, અને હજી આ મેર ચારણ બારોટ ભરવાડ એમાં આ ગીત ગવાય છે. હવે બીજે ક્યાં રહ્યા નથી આ ગીત. અને હું તો તમને કહું છું હા જોજો ને કે પછી હારા વેટ નથી હવે. હા, આ બહુ સંસ્કૃતિ જાળવવા જેવી છે. અને એ એક જ ભાઈ અને હાથ હાથ બહેનું હોય અને એ ભાઈને સારું લગાડતું હોય, ગરીબ ઘર હોય, શું કે અને જાન જાતી હોય ત્યારે આ ગીત બોલે. કોયલ બેટી આંબલિયાની ડાળ, સેવ ઉડાલિયો બેઠો રે ગઢને કાંગ રે મહારાજ, હોશીલા વીરા તમે કોઈ રે ઉડાડો આપણે રે. એ કાઠીડા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે રે. અને એ ગીત પરંપરા હજી હાલ્યું આવે છે, બધા ગાય છે આ ગીત. પણ આપણી માતાઓ બહેનો ખોટું બહુ બોલે છે. હા, એ વેલડા જોડ્યા હોય, ગાડા જોડ્યા હોય ને એમાં માફા નાખ્યા હોય માસ્ટર સાહેબ, અને માફામાં મોર ચિતરા હોય અને મોરને આપણી માતાઓ બહેનો કહેતી હોય, શું કે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે, પછી વળતા જાજે રે વેવાયું માંડવડે ઓરાય, વળતા જાજે રે વેવાયું માંડવડે ઓરાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા જાજે, વળતા હોય શું ત્યાં? વળતા પછી કાંઈ હોય નહીં. પણ વરતું જાજે રે વેવાયું માંડવડે ઓરાય, વરતું જાજે રે વેવાયું માંડવડે ઓરાય. અને ઈ જાન મોડી પડી હોય, ઓહો જાન મોડી થઈ, શું થયું છે? અને જાન મોડી પડી હોય અને જે માતાઓ બહેનોના હૃદયમાંથી વેદનાનો એક હરવાણી ફૂટે, શું કે હાજ એ પડી ને ઝાલર વાગી, હાજ એ પડી ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો, અંતર ભીના વર વેલા આવજો.
ઓહો, અને એ ગીત ગવાતું હોય, દુઃખ વ્યક્ત કરતા હોય, એમાં મશ્કરી કરે. શું કે વરના એ દાદાજીને ચડવા ઘોડલો અને જેથી જાનું મોડી આવી રે, એથી જાનું મોડી. અને એમાં જાન આવી જાય, ધૂળનો બગદોળો ઉઠતો હોય અને ઘોડલા ધમા ધમા બગડતા ધમા વગડતા ધમા કરતા વયા આવતા હોય. અને એમાં ગામને એમ થાય કે હા હવે જાન આવી ગઈ, અને આખું ગામ જોવા વળે, ટોળે ભેગું ટોળું થાય અને ગામને જાનને જોવા માટે આખું ગામ આવે. પણ અને જાન જોવા આવે ત્યારે ભેગે સાથે જે દીકરીના લગ્ન હોય, કન્યા હોય, એ પણ જોવા આવે. એ શું કરવા આવે કયો છે? એને આવવાનું કારણ શું? એ એટલા માટે આવે છે કે આ ભાગ્યાની કપાસ પગમાં કેટલી છે, આ જિંદગી કાઢશે કે નહીં કાઢે. પણ મા બાપે જ્યાં વેલ્ડિંગ કર્યું હોય એ ક્યાં થોડું મટે, હે ભાઈ? પણ મા બાપની આબરૂ સાચવવા માટે થઈને છાની મુની જાય. અંતરિયો વર જોવાને હાલી મોટી અંતર બીની હાલી રે સાહેબા, એવી નથડી રે ગળાવો મારા, એવી નથડી રે ગળાવો મારા. સુરત શહેરનું સોનું મગાવો જને અમદાવાદી મોતી રે સાહેબા, નથડલી રે ગળાવો મારા, એવી નથડી રે ગળાવો મારા. ઓહો, અને ઈ આ તો ભલામણ એ નથડી ઘડાવી દે એની વાત છે. આ કોકની માગીને પહેરી ગયા હોય ઘરણા, અને લગ્ન થઈ જાય ને પછી ગીરવે મૂકી દે, અને ગીરવે મૂકી દે પછી હાજર માસ્ટર જેવા લેવા આવે કે અમારા ઘરણા પાછા આપો.
એ કે થોડાક દી ખમો. કે કાં? કે અમારા બહાર ગામ ગયા છે ને, હપેરી ગયા છે. પહેરી નથી ગયા તો ગીરે મૂકી દીધા કોડા, પાછા લઈ આવે. હા, એની વાત નથી કરવાની, વાત તો જે ઘડા ઘડાવે એની કરવાની છે. હે હા, આવી સપ્તાહ કોણ કરી શકે મને કહો છે, કોણ કરે? આ કઈ રૂપિયા હોય તો થાય એવું નથી. રૂપિયા તો ઘણા કરે છે, રૂપિયા હોય તો થાય એવું નથી, રૂપિયા હોય તો થાય એવું નથી. હા, આ તો મન હોય તો માળવે જવાય ભાઈ, એમને કાંઈ નથી થતું. આપણા ઘરે મહેમાન બે આવે આપણે હાથવી શકતા નથી. હે, એમાં હાણસીના ઘા છૂટા આવતા હોય. હા, એક જગ્યાએ અમે ગયા હતા, હાણસીના પાંખડા નોખા ખાતા. એમ પૂછ્યું, આ હાણસી નોખી કાં થઈ ગઈ? કોઈ છોકરાએ તોડી નાખ્યું? તો ના ના, તમારે બેને ઘા કર્યો ને એમાં. હા, દશા બગાડી દઈએ. બે મહેમાન આવે ને તમે જોજો, લોટામાં ગોબા બહુ હોય, એના ઘરે બહુ પાણી પીવા જવું નહીં, જમવા જવું નહીં. હા, એને ઘા કર્યા હોય નકરા. મહેમાનને જોઈ જાય ને લોટાના ઘા આવે છૂટા. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આનું કામ નથી આવું આવું મોટું ખડકવું હોય, આ ન બની શકે. હા, બધાને ચડાવીને ભજન કરવા, તમને ભેગા કરીને બેહાડવા, કોક કરજો, ગોઠવજો કેમ થાય છે. પણ આ તો જે કરી શકે છે ને, જેને ભાવ છે, જેને ભગવાન ઉપર પ્રેમ છે, કુદરત શું કહેવાય ખબર છે, એ આ ગોઠવી શકે ભાઈ, બીજા ન કરી શકે. પણ અને એ વચ્ચે બહુ સારું ગીત છે, એની એક કડી મને યાદ આવે છે. પોતાના બેનના લગ્ન માટે થઈ અને બાર મહિના પહેલા તુંબડીનો વેલો નાખ્યો હોય. આગળ કઈ આ બાટલીઓ નહોતી, આ તો હવે બાટલીઓ આગળ નથી ગયું કાંઈ. પણ એ તુંબડી આપતા આણામાં આપણી માતાઓ જે બુઝુર્ગ હશે એને ખબર હશે. અને તુંબડી વાવે એનું ગીત છે, તુંબડે વેલો જોને નાખ્યો રે વીરા, તુંબડે વેલો નાખ્યો, એને નાખ્યો છે વડલા કેરી ટોચ ગોળે જા તુંબડી તેલડી, નાખ્યો છે વડલાની ગેટ ગોળે જા તુંબડી તેલડી. વીરની વાવેલ તુંબડી મારા ભાઈની વાવેલ તુંબડી, ભોજાય નાહી ચેલ એમાં નીર ગોળે જા, તુંબડી આંગણ તેલની, ભોજાય નાહી ચેલ નીર ગોળે જા, તુંબડી આંગણ તુંબડી આંગણ તેલની. ભાઈ હું તારી વિનવું, મારા વીર સુતારી તને વિનવું, મારી તુંબડી કોરી તું તો ગાલ ગોળે જા, તુંબડી આંગણ તેલની, તુંબડી કોરી ગાલ ગોળે જા, તુંબડી આંગણ તુંબડી આંગણ તેલની. આવા લાડ લડાવતા હોય બેન ભાઈઓના લગ્ન થતા હોય ત્યારે ત્યારે બે પક્ષના માંડવાના નીચે બેસીને દીકરો હોય અને દીકરીની બેન લાડ લડાવતા શું કે વનરાતે વનમાં મીડોળ જાજા, વનરાતે વન મીડોળ જાજા, એના છોરુડા પરણે ને ઝાડ બાળ કુંવારા, એના છોકરા પરણે ને ઝાડ બાળ કુંવારા. કયો ભાઈ એ પિતા તમારા ને કઈ બાઈ માતા, કયો ભાઈ છે પિતા તમારા કઈ બાઈ માતા, આવડા તે લાડ બેની તમને કોણે લડાવ્યા, એ આવડા તે લાડ બેની તમને કોણે લડાયા. ઓહો. અને ઈ જાન પ્રણુતિ હોય ત્યારે એક લીટી છે, નાણાવટી રે સાધન બેઠું માંડવે, નાણાવટી રે સાધન બેઠું માંડવે, એવા એવા એના કાકા, એવા એવા એના દાદા રે, નાના વટીલે સજન બેઠું. ઓહો, અને ઈ જાન પરણી ઉતરે અને ઈ દીકરીને વળવા માટે આખું ગામ હલકીને ભેગું થયું હોય. એક આખા ગામની બહેનો દીકરીઓની આંખમાં એકમાં શ્રાવણ, એકમાં ભાદરવો હોય અને એ બેનપણીને હારે વળાતા હોય, બેનને હારે વળાતા હોય, દીકરીને હારે વળાતા હોય. અને એ ટાઈમે પોતાનો બુઝુર્ગ બાપ જેમ ભાંગી ગયેલ વડ હોય એમ ધીરો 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 આવતો હોય, આંખના નેજવા કરીને હાથના જોતો ગયો હો, આજ મારી દીકરી હાહરે જાય છે. વીસ વીસ વર્ષની, પચીસ પચીસ વર્ષના કરીને કોકના હાથમાં આપવાની વાત છે. પણ જો સારી રીતે જીવી જવાય ભાઈ તો હારું કામ, ન કરતો એ એક જેલ છે. અને એવી જેલમાંથી કોક જ બેન દીકરી પાર પડે, નકર અટાણા કેરોસીન મોંઘા એને જ કર્યા છે. હા, અને એ દીકરીને વળાવવા માટે પોતાનો બાપ બોર બોર જેવા આંસુ પડતા હોય આંખમાંથી, માથે હાથ મૂકીને કે બેટા અમારી લાજ હાચવજે દીકરી. એટલો કહીને પાછો ફરી જાય. પોતાની માં આવે, દીકરીને ન કે કાંઈ, પણ તરત વરરાજા સામે જઈને આમ હાથ જોડીને કે અંતરિયા વરરાજા અમારી ભૂલું માફ કરજો, ભૂલું માફ કરજો, અમે તો ખોળો પાથરી લેશું રે, કે હરિયા વરરાજા મારી ભૂલું માફ કરજો, કે હરિયા વરરાજા મારી ભૂલું માફ કરજો. આવા ગીત ગવાતા હતા.